કીર્તિભાઈ કીધું તું કે આપણે કોઈક ધંધો કરવાનો હતો ના જલ્દી આયા નહીં. કેવું પડશે કે ધંધો કરવાની યાર તમે ચમ આપણે મારા ઘેર શિખર નહીં ના તો નહીં પાડી દીધી ને ધંધાની? કોક કરવું પડશે મારે. કીર્તિભાઈ જોયે જ તો.
એ શંભુજી તો કહેતા હતા કે કોઈક ધંધો કોઈક કરીએ, પણ એ તો જોઈએ હવે. હવે ઘેર તો કોઈ હ નહીં, પણ એટલે આટલો જોઈએ બધા.
લે ઘરમાં કોઈ નહીં.
આટલો થોડો બેવું પડે, જો આવું તો.
ખેતરમાં બધું જોઈને આવ્યા પણ હજી કોઈ દેખાવ નહીં મળે. શિખર બધા ચો જ્યાં મોટાને બેવું કરી કોઈ.
એ શંભુજી,
આ તમે મારા ઘેર છે ને?
યા કઈ નો આયા બ્યો. આ પેલું કોઈ ધંધાનું કહેતા હતા ને?
ઓવા ઓવા.
શું કરવાનું કયો?
ઓય, એને ધંધો કીધું જ તો તમને.
હવે તે કરવો નહીં.
હા, તો ચાં કશું એ તો રાતે મેરામ મેરામ મેલ કરો.
મેળો તો યાર.
3-4 મહિના વાર મેલાની તો યાર.
તો તમે
ઈ કણ આપણે ધંધો કરીએ.
લડો તે તમારી મરજી.
પેલા પોપટલાલને કેવું પડશે કે પોપટલાલને રાખો?
પોપટલાલ તો
નહીં રાખો, આપણે બે પોપટલાલને કેવું જ પડશે તો એ.
2-2 હજાર કમાઈએ તો યાર. શંભુજી ઘેર જવું હે? હું કરે જોતા એ તો ખરી.
ધંધાનું આપણે કોક સેટિંગ કરીએ.
એ શંભુ પોપટલાલ,
હા હા હા, તમે ત્યાં 3-4 દાડા દેખાતા જ નતા.
આટલા બે આટલો આટલો યાર,
અરે વાત જોતા નહીં. આટલો નહીં, આટલો વચ્ચે વચ્ચે.
આટલો યાર. ના.
ના ના
નહીં.
પોપટલાલ, એક વાત કહું? અમે નવો ધંધો ખોલ્યો, ખોલવાનો.
એ તો તમારા પૈસા.
અમે નવો ધંધો ખોલ્યો, ખબર તમે?
ના.
ખોલો નહીં, પણ હવે ખોલવાનો.
જોજો.
હવે આ કીર્તિભાઈ બે જણા ખોલવાના આવીએ.
આખો વાળમાં પહેરી અને પેલો દોરડો ખેંચવા બોલ. બીક જ નહીં હમું જોવાના.
કાં ખબર હે? એક દડો રાખવાનો અને પાંચ પાલા આગળ રાખવાના.
ઓમ
પાંચે પાંચ પાલા પડી તો કોકને ગમે તે 2% બધું આલી દેવાનું.
પડે બોલો.
નવો ધંધો ખોલ્યો.
ના.
ચૂપ.
આમાં નહીં રહેવું એટલે.
અને તમારે કોઈ કેવું તો અમારે?
હવે કીર્તિબેન કે આવતું છે.
હા, તો જો કેવું હોય તો.
આ કીર્તિબેન, કીર્તિબેન
બોલો.
પછી છે ને એ પૈસા લઈ જાય અને ધંધો તમારો ખોવા દે, અને બીજા બધા પૈસા છે તમને થોડા હાલ છે અને 5,000 જેવા હાલ છે. તમારે બીજા બધા પૈસા છે ને એ બધા તમારા બીજા છે ને, હા, એ જે ઈજા લઈ જાય.
શું કીધું?
એ તો કશું નહીં, એ તો થોડું ધંધાનું કીધું.
શું કીધું પોપટલાલ?
અલે એ તો કે ઓહો, કશું કોઈ નહીં.
કોઈ કહેવાનું? આ એટલે મને કોઈ કહેવાનું હોય?
ના.
કહેવાનું? પોપટલાલને કોક કોમ આવી ને ઇમરજન્સી તે જતા રહ્યા. અને મને તો પોપટલાલ અને તમે કોક કરવાનું કહેતા, પોપટલાલે મને શું કીધું? તમે ગદ્દાર નીકળે યાર.
તમે યાર ગદ્દા નીકળ્યા હો.
તું
તમે નીકળ્યા હોય છે.
તું ગદ્દારી રે.
તું લે.
તું અટકી છે.
ઓલે જંપુડા. રાજા લે. તને તું મને ઓળખી લે.
તું મને ઓળખ.
મુએ પહેરવાનો જતો. મુએ પહેરવાનો જતો લે.
ગુડિયા.
કીધું લે.
તું મને ઓળખી લે. ઓ બા.